નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના માગરોળાના ત્યારે નાના બોરસમાં ગેસ ગળતરના કારણે બે મજૂરના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. ટાંકી સાફ કરવા ઉતર્યા હતા અને ત્યારે ગેસ ગળતરની દુર્ઘટના સર્જાઈ હતી. સમગ્ર મામલે કંબોસા ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતના માગરોળાના ત્યારે નાના બોરસરા પાસે આવેલી મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં રિએક્ટરના ત્યારે મેન્ટેનન્સ દરમિયાન ટાંકી સાફ કરવાની કામગીરી વખતે ગેસ ગળતરની ઘટના બની હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જેમાં રાજન શર્મા અને રાજન સિંઘના ત્યારે બે કામદારો ઝેરી ગેસની અસર થતાં તાત્કાલિક અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવાર મળે તે પહેલાં જ બંને શ્રમિકોના મોત નીપજ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે બંને મૃતકો કામદારો છેલ્લા 2 વર્ષની ત્યારે કંપનીમાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે ગેસ ગળતરની ત્યારે ઘટનાને લઈને કસમો ત્યારે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.